નમસ્કાર મિત્રો, તમે છો એક પ્રવાસી સાથે અને આજે આપણે છીએ ખેતરની સફર પર. તો ખેતરના શેઢેથી આજે આપણે ઓર્ગેનિક સિંગની વાવણી એની સફર હું તમને કરાવું. તો સૌપ્રથમ મિત્રો, આ સિંગનું બિયારણ તૈયાર છે. એમાં આપણે બ્લેક અમૃત તમે જોઈ શકો છો, ઓર્ગેનિક દવા છે અને સીડ ક્યોર આ પણ એક ઓર્ગેનિક દવા છે. તેનો પટ દઈ રહ્યા છીએ અને તેનો પટ દઈ અને દાણા તૈયાર કરી રહ્યા છીએ, એટલે કે એને એની અંદર મિક્સ કરી અને બિયારણ તૈયાર કરી રહ્યા છીએ, જે વાવણી માટે આપણે તેનો ઉપયોગ કરીશું. તો ચાલો હું તમને એ બતાવું અને કયું ખાતર વાપરી રહ્યા છીએ અને કઈ રીતે ઓર્ગેનિક મગફળી કે સિંગ થાય તે હું તમને બતાવું. મિત્રો, તમે જોઈ શકો છો કે બળદ અને વાવણિયા સાથે જોડવામાં આવી રહ્યા છે અને આપણે વાવણી શરૂ કરી રહ્યા છીએ સિંગની, મગફળીની. પટ ચડાવેલા દાણા છે, જોઈ શકો છો, પટ ચડાવેલા દાણા અહીં છે. વાવણી મિત્રો જો શરૂ થઈ ગઈ છે. મિત્રો, આ નવ ભારત જમીન સુધારક ઓર્ગેનિક છે. એમાં આપણે MR1 નાખી રહ્યા છીએ. આ પણ ઓર્ગેનિક છે. આ વાવણીની પાછળ મિત્રો રપટો ચાલી રહ્યો છે, તમે જોઈ શકો છો. એટલે આપણી ઓર્ગેનિક સિંગની, ચોમાસું સિંગની વાવણી અહીં થઈ રહી છે. એમાં કોઈ પાળા નથી કે કંઈ નથી, તમે જોઈ શકો છો. આ ભાગમાં વવાઈ ગઈ છે, ખાતર નખાઈ ગયું છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, ખેતરની સફર પર ખેતરના શેઢેથી શીંગની વાવણી વવાઈ રહી છે. પાછળ બળદ ચાલી રહ્યા છે. તો કઈ રીતે ઓર્ગેનિક શીંગની વાવણી કરી આપણે, એમાં કોઈ પેસ્ટિસાઇડ આપણે નાખેલ નથી અને ચોમાસું શીંગ છે, કોઈ પાળા નથી કર્યા અને બળદથી વાવણી કરી છે. તો આવા જ ઇન્ટરેસ્ટિંગ વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. પ્રવાસ અને ખેતર અને ઓર્ગેનિક ખેતીના વિડીયો માટે એક પ્રવાસી સાથે જોડાયેલા રહો. વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અન્ય મિત્રો સાથે શેર કરો. આવજો અને એક પ્રવાસી તરફથી આ ચોમાસામાં એક વૃક્ષ અવશ્ય વાવો એવી અપીલ દરેક વ્યક્તિને કરવામાં આવે છે. જો વરસાદની સાથે ઓર્ગેનિક સિંગ અડધા વાડીમાં વવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અહીં સુધી, અહીંયા સુધી વવાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અહીંથી આ ખેતર બાકી છે, પણ હવે વરસાદ આવી ગયો છે એટલે શીંગની વાવણી નહીં થાય.